Oh, sugar hmm? Aduh good morning. Aduh good morning. Sophie, Sophie, bual ini Sophie. જો ગાઈસ કેવા કેવા પ્લાન્ટ લઈ આવ્યા છે અમે હવે થશે કે નહીં તો ખબર નહીં કેટલા મસ્ત છે ગુલાબ જોઈ શકો છો ચીની ગુલાબ છે

那个怎么走？

ये किया करते पतंगों से है तो बड़ा बड़ा खाना लिखे पत्र उन्होंने पहले पहले बोलते हैं एलोजी दलदल डालता है तो नीचे आपको देखा काट दिया मेरा मतलब है अपना मतलब है

ডাল গ্যার ফুল ডাল ডাল দিয়ে পাতা শামুক

अहिले न गोपी दिदी सो हाय फ्रेन्जी मते दिदी भनादिनु आयो गोपीमा आसे आयो मने कुना टि मने कुना आयो मने कुना आयो मने कुना मने भन्दा सुल्गा गाइस भनालिया यो आ आलु नै भन्छ है आ आलु ना भनाएको छ अनि भला छिसा अगर म अपन देखिसक सिकै छैन औ गरौ आमा आले बन्डी 1 किलो ट्रिफण्ड के छ हैन हैन कुना हामी हैन छिसन भयो त्यति त्यति हैन राइट पनि जस्तो અલવશી કુંડાઈ વાય સેવા હાલ કોશા ગાજો ગાજો તમામા લઈ વસી કુંડાઈ અમા છે જલેની કુંડાઈ રાખા ને ગાડી જલેની છેવા હા આ સુરાજ મને સમજે એટલે અમે અમારું મમી ને ઉછ છે અમાર કાકે દલેબી ને ઉછ છે આ ચાપા ચાપા બેઠા બેટા 41 છે 1 દીપન છે ને અમાર લઈ કુંડાઈ આવી છે 5 એ છે દરવાજા પર તમે લાગી કે બેઠા હા તો તમે ક્યાં જાવ છો અત્યારે

સમોસું પાણીપુરી માં લાઈફ માં ના ખાવું હું લેવા જાઉં ને દૂર બે ફૂટ દૂર ઉભી રહું પછી લેવા જાઉં હું કહું કે આ મમ્મી નું કેમ ભાવતો છે ખુશી ને બધા ને મને છે ને મારી લાઈફ મમ્મી નું એટલી મોટી થઈને એકવાર ઘરે પાણીપુરી બનાવે ને દીધી ત્યારે હું ખાવું ભાગે ક્યારેય મને નહીં ભાવતી તમને કેમ ભાવે ચી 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 ના ખરેખર મને નહીં ભાવતી આરોહીન ભાવે છે પણ આરોહીન હું કે મોટી થઈને ખાવા નહીં દઉં કે પાણીપુરી ને એવું બધું કાંઈ જ નહીં એને મારી જેમ છે ને એને છે ને કેવું કરવાનું ખબર છે

આ બધી ને ખાવા દો ગંદી ગંદી વસ્તુ જોવ તો ગઈ શકે ખાવાની વસ્તુ છે તો બટેકાનો છૂંદો આ મારી પેલી ઘરે છે આ ખુશી ખાઈ છે

ગાઈસ તો અહિયાં પૂરી તળવાનું ચાલુ છે મારા ભાભી બનાવે છે મસ્ત મસ્ત પૂરી

હું જો ઝાડવા આવું છું ગુલાબ લે આવી છું તો આ વાવાના છે કેટલો ખરો થયો ખબર છે પેલા પ્લાન્ટ લાવવાના પછી એના માટે આ ભીંડા લાવવાના ગમલા લાવવાના પછી ઉગાવાના એટલે બહુ બધા મહેનત થાય ને વાવાના ને હાથ ખરાબ કરવાના એટલે અત્યારે જો કેટલા મસ્ત ગુલાબ થાય છે જોઈએ ને ગુલાબ થાય છે વાંધી માં ઉગાવી બતાવો જો આને ક્યાં ગુલાબ કે કહેવાય ગુલાબ જીની ગુલાબ

ફ્રેન્ડ્સ બધા મહેમાન જમીને વઈ ગયા છે હવે અમે લોકો જમવા બેઠા છે અત્યારે બે વાગે વારો આવ્યો છે જમવાનો મમ્મીને બધા જમવાનું કાઢે છે નીચે ક્યાં રાખ્યું